બનાસકાંઠામાં અરવલ્લી ડિસ્ટન્સ રનર્સ ફાઉન્ડેશન દ્વારા આગામી ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ પાલનપુરમાં એક ભવ્ય હાફ મેરેથોનનું આયોજન કરાયું છે, જેના સં- આયોજક દ્વારા બાલારામ રિસોર્ટ ખાતે પત્રકાર પરિષદ યોજીને મેરેથોન અંગેની માહિતી અપાઈ હતી. આયોજકોના જણાવ્યા અનુસાર, બનાસકાંઠાના ઇતિહાસમાં વર્લ્ડ એથ્લેટિક્સ દ્વારા પ્રમાણિત રૂટ પર આ દોડ યોજાશે. પાલનપુરના રમણીય બાલારામ પેલેસ રિસોર્ટ ખાતે ચાર જાન્યુઆરી રવિવારે સવારે છ કલાકે આ મેરેથોનનો પ્રારંભ થશે. આ મેરેથોનનો મુખ્ય ઉદ્દેશ યુવાનો અને બાળકોમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવાનો અને સોશિયલ મીડિયાના વ્યસનથી તેમને દૂર રાખવાનો છે. રન ફોર અ ફિટ નેશનના સ્લોગન સાથે યોજાનારી આ દોડમાં પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને એકવીસ કિલોમીટર એમ ત્રણ કેટેગરી રાખવામાં આવી છે. આ મેરેથોનમાં આર્મી, પોલીસ જવાનો અને સો જેટલા દિવ્યાંગ બાળકો સહિત પંદરસોથી વધુ લોકો ભાગ લેશે. વિજેતાઓ માટે કુલ ત્રણ લાખ ચાલીસ હજાર જેટલા રોકડ ઇનામો પણ જાહેર કરવામાં આવ્યા છે. ભાગ લેવા ઈચ્છુક સ્પર્ધકો માટે રજીસ્ટ્રેશનની છેલ્લી તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસ છે. દિનેશ રાણા સાથે Bureau Report, Today Gujarati News.